જાફરાબાદમાં કડીયાળી ગામે તળપદા કોળી સમાજનો 10મો સમૂહ લગ્ન સમારોહ. તળપદા કોળી સમાજના સમૂહ લગ્નમાં 16 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના કડિયાળી ગામમાં યોજાયેલ સમૂહ લગ્ન સમારોહમાં સાધુ સંતો તેમજ ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે લગ્ન યોજાયા. કડિયાળી ગામ તળપદા કોળી સમાજના સમૂહ લગ્નમાં 16 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. જાફરાબાદના કડિયાળી ગામે આવેલ શ્રી ગેલંબે માતાજીના મંદિરે દર વર્ષે થાય છે આ સમૂહ લગ્નોત્સવ. સમૂહ લગ્નના ભવ્ય આયોજનમાં સમસ્ત કડિયાળી ગામ તેમજ ગામના અલગ અલગ મંડળના ગ્રુપ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવે છે. કડિયાળી ગામના આ સમૂહ લગ્નમાં જાફરાબાદના રાજકીય તેમજ સામાજિક આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહે છે. આ પ્રસંગે તાલુકાના અલગ અલગ ગામના સરપંચોની પણ ઉપસ્થિતિ હોય છે. અહેવાલ બાબુભાઈ વાઢેડ, lokarpan.
જાદુભાઈ, આજે કડિયાળીમાં જે સમૂહ લગ્ન થઈ રહ્યો છે, તો આજે આ કેટલામો સમૂહ લગ્ન છે અને શું આયોજન છે?
આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનોમાં નેહ, સખી અમારા આંગણે આજે કંચન.
આજે અમારે 10મો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે અમારા કડિયાળી ગામે 17/2/2025. આજે લગભગ 16 દંપતીઓ અમારા આ કડિયાળી ગામે પ્રભુતામાં જે પગલાં પાડવાના છે તે નવ દંપતીઓને અમારા ગામ વતી, અમારા સમાજ વતી એના જીવનમાં ખૂબ સુખ, સંપત્તિ સંપન્ન થાય એવો અમે સમસ્ત અમારો સમાજ આજે અમને આશીર્વાદ પાઠવે છે. અને આગળના સમયમાં અમારે અહીંયા માતાજીના સાનિધ્યમાં બહુ એવા રૂડા કાર્યો થઈ રહ્યા છે. વર્ષમાં બે વાર અમારે અહીંયા સમૂહ લગ્ન અને માતાજીના મંદિરનો જીર્ણોદ્ધાર, જે તે વખતે પણ લગભગ 25-30 હજાર લોકો અહીંયા રસોડે પ્રસાદ લેતા હોય એવું અમારો ગામ સમસ્ત અહીંયા આયોજન થઈ રહ્યું છે. એમાં માતાજી અમને હર હંમેશ સાથ, સહકાર અને અમારા કાર્યને ખૂબ ઉજળું બનાવે છે. અને અમે ભવિષ્યમાં અમારા યુવા પેઢીને પણ અમે આહવાન કરીએ છીએ કે આવા કાર્યો હર હંમેશ આપણા ગામમાં થતા રહે એવું આપ સૌ વિચારો અને આપણને સૌને માતાજી ભગવતી મા ગેલંબે સદવિચાર આપે એવા માતાજીના શરણોમાં અમે હર હંમેશ પ્રાર્થના કરીએ છીએ.